ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર, જય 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 રાજાધિરાજ. જ્યારે સમગ્ર સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગની આગાહી છે, લોકોને મેસેજ દ્વારા પણ હવામાન વિભાગે ચેતવણી આપી છે અને મેઘની મહેર છે. મહેર પણ કહી શકીએ, અમુક વિસ્તારોમાં કહેર પણ કહી શકીએ. જ્યાં ઘણા વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં આબ પણ ફાટ્યું છે. અને Dwarka ટુડે આ બધા સમક્ષ હાલ દ્વારકામાં મેઘરાજાનું જે રીતના પરિવાર આગમન થયું છે, જે હવામાન વિભાગના મેસેજો પણ આવેલા હતા અને સીધા દ્રશ્યો Dwarka જગત મંદિરથી આપની સમક્ષ લાઈવ છે. સવારના જ જે રીતના હાલ વરસાદ દ્વારકામાં વરસી રહ્યો છે અને ખાસ પોરબંદરથી પણ અપડેટ મળ્યા છે કે ખૂબ જ વરસાદ. તો સુંદર એવા દ્રશ્યો દ્વારકાના 56 સીડી ગેટ પરથી જે રીતના જે મજા લઈ રહ્યા છે વરસાદની, આ બધા સમક્ષ લાઈવ. ખાસ જે આ ગેટ છે, વરસતા વરસાદમાં જે એક નેચરલ નજારો પ્રભુ દ્વારકાધીશ, જે પ્રભુ દ્વારકાધીશનો જય જયકાર અને અહીંયા જે રીતના ધોધ વરસતો હોય અને એમાં જે પ્રભુ દ્વારકાધીશના ચરણોમાંથી જે જળ આવતું હોય એમાં એક નાવાની મજા એ દ્વારકાના 56 સીડી ગેટ પરથી મળતી હોય છે. જે સુંદર એવા દ્રશ્યો પુનિત તાજપરા 7 ઇંચ જામજોધપુરમાં હતો એવું હાલ જણાવી રહ્યા છે. અને ખાસ જે પ્રભુ દ્વારકાધીશનો સ્વર્ગ દ્વાર અને જ્યાં ધોધ વહે એવું કહેવાય કે ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, ખળખળતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવળની વાત ન થાય. અને ખાસ જે રીતના પ્રભુ દ્વારકાધીશના દ્રશ્યો અને ખાસ જે દ્રશ્યો આપ જુઓ છો, ખાસ જે હું લાઈવ થયો છું, ખાસ આ ધોધ માટે લાઈવ થયો છું આ બધા સમક્ષ. જે અહીંયા વરસાદ આવે અને 56 સીડીના દ્વાર પર પ્રભુ દ્વારકાધીશના સુંદર એવા દ્રશ્યો, જે હાલ મેઘરાજાનું આગમન હોય અને વરસતો વરસાદ અને 56 સીડીનો દ્વાર. Dwarka ટુડેથી લાઈવ ઓમ થોભાણી. હજી પણ વરસાદ આવે એવી સંભાવના છે અને Dwarka ટુડે લાઈવ થયા બાદ અહીંયા ઘણા બધા લોકો ભીના થવા પણ આવશે. અને આ જે ધોધની મજા છે 56 સીડીનો, જેમાં એક નાવું વલ્લભ્ય લાવો હોય છે, તો અહીંયા એક ભીનું થવાનો પણ વિશેષ દર વખતે લાઈવ બતાવતા હોય છે આપણે. તો Dwarka ટુડે લાઈવ છે અને 56 સીડીના દ્વારથી વરસતા વરસાદના દ્રશ્યો છે.
સૌ લોકો મારી સાથે જોડાયેલા છે. કયા ગામમાં વરસાદ છે, ક્યાં નથી, અપડેટ જરૂર કરશે. મારી સાથે વધુ વધુ લોકો લાઈવમાં જોડાશે. Dwarka ટુડેથી લાઈવ ઓમ થોભાણી. જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો શ્રી કૃષ્ણની ભૂમિ, અનેરો પ્રતાપ અને એમાં 52 ગજની ધ્વજા, જગત મંદિરનું શિખર અને ઘણા બધા લોકો મારી સાથે હાલ લાઈવમાં જોડાયેલા હોય. તો Dwarka ટુડે સૌને રિક્વેસ્ટ છે કે વધુમાં વધુ વિડીયોને શેર કરશે. અને હાલ જે મેઘરાજાનું આગમન ફરીવાર દ્વારકામાં હોય અને જ્યારે વરસાદની મજા કૃષ્ણ ભક્તો લઈ રહ્યા હોય, તો ખાસ વિશેષ દ્રશ્યો દ્વારિકા ટુડેથી લાઈવ ઓમ થોભાણી સાથે દ્વારકાના 56 સીડી દ્વારના દ્રશ્યો, જે આપ બધાને હું સુંદર એવી ઝાંખી સવારના પ્રભુ દ્વારકાધીશના ચરણોથી, જે એક વિશેષ વિશ્વની અંદર આવેલું વિશેષ ધામ છે દ્વારિકા ધામ, અને એના 56 સીડીના ગેટ પરથી મનસુખ મોરી બ્રેકિંગ ન્યૂઝ એવું જણાવી રહ્યા છે, લાંબામાં ફૂલ વરસાદ છે. બ્રેકિંગ ન્યૂઝ લાંબાથી મનસુખભાઈ મોહરી. Dwarka દેવભૂમિ Dwarka જિલ્લામાં આવેલું લાંબા ગામ, જ્યાં છે ફૂલ વરસાદ. મનસુખભાઈ મોરી હાલ અપડેટ Dwarka ટુડે કોમેન્ટ બોક્સમાં આપી રહ્યા છે. ઘણા બધા લોકો જોડાઈ રહ્યા છે જે આપણું લાઈવ છે અને વરસતો વરસાદ છે. આ બધા કયા ગામથી છો, વરસાદ છે કે નહીં, અપડેટ જરૂર કરજો. ખાસ Dwarka ટુડેથી ઓમ થોભાણી મારી સાથે અહીંયા ઘણા બધા લોકો છે અને જે દ્રશ્યો દ્વારકાના 56 સીડી ગેટ પરથી આપને હું લાઈવ વરસતા વરસાદના જે હાલ આપને અપડેટ આપી રહ્યો છું. તો મારી સાથે જે પણ કૃષ્ણ ભક્તો જોડાયેલા છે, Dwarka ટુડે વ્યુઅર્સ છે, જે વરસાદના ન્યૂઝ સાથે ઘણા બધા લોકો જોડાય છે, સૌને રિક્વેસ્ટ છે વધુમાં વધુ વિડીયોને શેર કરશે અને અપડેટ હાલ કયા ગામમાં વરસાદ છે, કોઈ પોરબંદરથી હશે તો કોઈ જામનગર ભાટિયાથી હોય તો અપડેટ જરૂર કરજો. કેવો છે વરસાદ, ક્યાં પાણી ભરાયેલા છે. સાણંદથી પટેલ મહેશ છે, ત્યાં તડકો છે એવું કહી રહ્યા છે. આણંદથી ચિરાગ ચાવડા છે, એ પણ અપડેટ આપે. સુખદેવ રબારી પણ આપણી સાથે છે, દિલીપ કનસરા, નીતિશ રાણા, પપ્પુ કુમાર, ઘણા બધા લોકો છે. તો આ બધાને રિક્વેસ્ટ છે ફરીવાર કે આપ કયા ગામથી હાલ ન્યૂઝ જોઈ રહ્યા છો અને શું આપના ગામમાં વરસાદ છે કે નહીં, કોમેન્ટ જરૂર કરજો મિત્રો.
સૌ લોકો મારી સાથે છે, સૌને રિક્વેસ્ટ છે, કોઈ જામનગરથી હોય તો અપડેટ આપશે, પોરબંદરથી હોય તો અપડેટ આપશે, ભાટિયાથી કોઈ જોડાયેલું હોય તો આપે. અખી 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 જામખંભાળિયામાં ફૂલ વરસાદ. બ્રેકિંગ ન્યૂઝ Dwarka today અખી કરીને આપણી સાથે જોડાયેલા છે ને દેવભૂમિ Dwarka જિલ્લાનું જે વડું મથક કહેવાય, 85 કિલોમીટર દૂર Dwarkaથી ખંભાળિયામાં ફૂલ વરસાદ. તો Dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને ખાસ ઘણા બધા લોકો રાજકોટથી પ્રદીપભાઈ છે આપણી સાથે, તો ઘણા બધા લોકો છે અને વરસાદની ક્યાં ક્યાં અપડેટ છે Dwarka today સાથે આપ અપડેટ કરી શકો છો. ખાસ કોમેન્ટમાં લખજો. હસમુખભાઈ અજાણી આપણી સાથે છે અને કહી રહ્યા છે રાજકોટમાં તડકો છે, હાલ રાજકોટમાં વરસાદ નથી. સૌરાષ્ટ્રના જે 5 ગામ ખાસ જે દરિયા કિનારાના, ચંદીગઢ મેં બરસાત નહીં હે, લવલી બાસીન ચંદીગઢથી પણ આપણી સાથે જોડાયેલા છે. ગૌસ્વામી રાહુલ કનકપુરમાં ફૂલ વરસાદ છે. સુલતાનપુરથી સંજયભાઈ ગોંડલિયા આપણી સાથે છે, ત્યાં વરસાદ છે કે નહીં જણાવો. ધવલ પ્રજાપતિ, હસમુખભાઈ અજાણી રાજકોટમાં ફૂલ તડકો છે. જયેશ મોરી, ઘણા બધા લોકો છે, સૌને રિક્વેસ્ટ છે મારી સાથે. અમરેલીમાં વરસાદ છે. તો મિત્રો કાલે જે હવામાન ખાતાની વિભાગની આગાહી અને અમરેલીમાં જે રીતનો વરસાદ છે, કોલી જીતેન્દ્ર જાદવ જે અપડેટ આપી રહ્યા છે, તો 5 ગામના નામ આવેલા, અમરેલી, પોરબંદર, Dwarka વગેરે વિસ્તારમાં હવામાન વિભાગની આગાહી મુજબ જે એક ટેક્સ્ટ મેસેજ દ્વારા અપડેટ આપવામાં આવેલું. સુવા ખીમાભાઈ, ભાણવડમાં બડા ડુંગરમાં જોરદાર વરસાદ, જામખંભાળિયામાં પણ વરસાદ છે. ઘણા બધા લોકો છે હજી પણ જે ગામથી જોડાયેલા હોય, રાજકોટમાં હાલ નથી વરસાદ એ પણ અપડેટ મળી ચૂક્યા છે. જામનગરમાં શું પોઝિશન છે ફરીવાર કોમેન્ટ લખે. કોઈ ગામડાથી જોડાયેલા હોય તો ગામડેથી પણ આપ લખી શકો છો કે આ જગ્યાએ વરસાદ છે. એક અલભ્ય દ્રશ્યો Dwarka today live 56 સીડીના, જે પ્રભુ દ્વારકાધીશનો સ્વર્ગદ્વાર કહેવાય છે. નિકિતા વિરેન પટેલ, અંકુશ રાવત, ઘણા બધા લોકો મારી સાથે હાલ લાઈવમાં જોડાઈ રહ્યા છે. બીકે પટેલ, આશરે 150 લોકો મારી સાથે જોડાયેલા છે અને 56 સીડીના દ્રશ્યોથી ખાસ અહીંયા અમારા ભાઈ થોડો વરસાદ અમને પણ મોકલો રાજકોટ. ખાસ અમારા વૈભવભાઈ પંડ્યા, ઘણા બધા લોકો વૈભવભાઈથી વાકેફ હશે, મારી સાથે જોડાયેલા હોય છે અને સૌ કૃષ્ણ ભક્તોને ખાસ હસમુખભાઈ ધજાજીના પણ દર્શન કરાવી દઉં. અરવિંદ કોઠિયા આહિર, જામખંભાળિયાનું હંસતલ ગામ, ત્યાં પણ વરસાદ છે હાલ એવા અપડેટ Dwarka today લાઈવમાં આપી રહ્યા છે.
તો ફરીવાર ઘણા બધા લોકો છે અને 56 સીડીના સુંદર દ્રશ્યો. વધુમાં વધુ આ વિડીયોને શેર કરશો. જગદીશ બાહોકિયા, રાજકોટમાં ફૂલ ગરમી છે. હરીશ બી, સુમિત દત્તાણી, ભાણવડથી અપડેટ જરૂર આપજો. ભાણવડના રિપોર્ટર સુમિત દત્તાણી આપણી સાથે. જય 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 દ્વારકાધીશ. ભાણવડમાં હાલ શું અપડેટ છે કોમેન્ટમાં લખજો સુમિતભાઈ. તો ઘણા બધા લોકો હાલ લાઈવમાં જોડાઈ રહ્યા છે અને અપડેટ Dwarka Today સમક્ષ વરસાદની સમગ્ર ગુજરાતની આવી રહી હોય ત્યારે નકુમ પિયુષ, જામ ખંભાળિયામાં ફૂલ વરસાદ, જેમને સુંદર એવું ટાઈપિંગ કરેલું છે. વાહ ભાઈ વાહ. નિલેશ સાગરકા, પ્રતિક વાઢેર, રેશમા પટેલ, નિકિતા રાણા, જય ઠાકર વાનવટથી જોડાયેલા છે. દિલીપ કંસાંગરા, અલકા જયકુમાર ગાડિયા, દીપક પંચમતિયા, માધુરીના 24 કલાકથી વરસાદ ચાલુ છે. મયુર કોડિયાતર એવું કહી રહ્યા છે. તો Dwarka Today આ બધા સમક્ષ લાઈવ છે અને હરેક અપડેટ Dwarka Today સમક્ષ વરસાદની. હાલ દ્વારકામાં જે મેઘાનો જામોડો અને મિત્રો હજી પણ હું વરસાદની અપડેટ તમને મારી પાસે જે રીતના મેસેજથી ન્યૂઝ આવેલા છે વોટ્સઅપ ઉપર, એમાં હું તમને જણાવી દઉં. તો બધા વધુમાં વધુ વિડીયો શેર કરશે. અને હાલ જે રીતનો વરસાદ, મેઘરાજાનું આગમન કયા કયા જિલ્લામાં અને કયા કયા શહેરમાં છે, Dwarka Today સમક્ષ હું લાઈવ આપ બધાને આપી દઉં. તો ખાસ જુનાગઢના માંગરોળમાં ધોધમાર વરસાદ, નોળી નદીમાં ઘોડાપૂર. જુનાગઢમાં માંગરોળમાં ધોધમાર વરસાદ, નોળી નદીમાં ધોધ ઘોડાપૂર. માંગરોળની નદીના ઘોડાપૂર, 4 ગામો થયા તાલુકાથી સંપર્ક વિહોણા. શેખપુર, લંબોરા સહિત ગામો સંપર્ક વિહોણા. ગામોમાં તંત્ર દ્વારા ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો છે. જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. કેશોદ અને વંથલીમાં 3.5 ઇંચ વરસાદ, મેંદરડામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. માણિયા, માંગરોળ, વિસાવદરમાં છૂટો છવાયો વરસાદ. તો હાલ જે વરસાદના અપડેટ 5 જિલ્લાથી અમને મળી રહ્યા છે. ખાસ જે અપડેટ Dwarka Today સમક્ષ હોય છે એમાં ખાસ દેવભૂમિ Dwarka જિલ્લો એટલે કે એનું ખંભાળિયા ગામ અને કલ્યાણપુર ગામ જે પોરબંદર સાઈડનો વિસ્તાર છે ત્યાં વધુ વરસાદ. ખાસ તો પોરબંદરમાં તો આપ ફાટ્યું છે, આશરે 17થી 20 ઇંચ જેટલો વરસાદ પોરબંદરમાં થઈ રહ્યો છે. અમરેલીમાં પણ વરસાદ, જુનાગઢમાં પણ વરસાદ અને ખાસ Dwarka.
જે સૌરાષ્ટ્રની અંદર વધુ વરસાદ આવ્યો છે એવું કહી શકીએ આપણે. બનાસકાંઠા દિશામાં આખોલ મોટીમાં વરસાદ નથી, સમર ઠાકોર એવું જણાવી રહ્યા છે. ખાસ ઘણા બધા લોકો હાલ Dwarka ટુડે સાથે જોડાયેલા છે અને અપડેટ જે કોમેન્ટ બોક્સમાં આપી રહ્યા છે. તો ખાસ જે 56 સીડીના દ્રશ્યો Dwarka ટુડે સાથે લાઈવ, જે રીતના મેઘની મજા લેતા કૃષ્ણ ભક્તો અને જે રીતના હાલ મારી સાથે મોટી સંખ્યામાં જોડાયેલા કૃષ્ણ ભક્તો, તો સૌને રિક્વેસ્ટ છે વધુમાં વધુ વિડીયોને શેર કરશે. અને જે રીતના દ્રશ્યો દ્વારકાથી હાલ Dwarka ટુડે આપ બધા સમક્ષ અપડેટ વરસાદની આપી રહ્યું છે અને જે રીતના ન્યૂઝ અને એમાં પણ 52 ગજની ધજાના દર્શન હોય, સૌ લોકો વધુમાં વધુ આ વિડીયોને શેર કરશે અને ખાસ જે રીતના દ્રશ્યો Dwarka ટુડે લાઈવ કોમેન્ટ કરશે. તો કેવું લાગ્યું ભાઈ કેશોદ તાલુકાનું? ખાસ જગદીશભાઈ કટારિયા, જગદીશભાઈ આહિર ભાઈ, કેશોદ તાલુકાનું જુનાગઢ જિલ્લાનું મંગરવાડા ગામ સંપર્ક વિહોણું છે, તંત્રને જાણ કરો, બહુ જ મુશ્કેલી છે. જગદીશભાઈ, આપ બધા લાઈવ છો અમારી સાથે અને અમે લાઈવમાં તંત્રને અપીલ કરી રહ્યા છીએ. જે આપનો મેસેજ છે, તાલુકા જિલ્લો જુનાગઢ અને મંદરવાડા ગામ જે સંપર્ક વિહોણું છે, તંત્રને જાણ લાઈવથી જ કરી રહ્યા છીએ અને જ્યાં મુશ્કેલી હોય તો તંત્ર જાગે. Dwarka ટુડે લાઈવ છે અને જે પણ એ ગામથી મેસેજ જોઈ રહ્યા હોય એ જરૂર આગળના પ્રયાસો કરશે. તો જે રીતના અમારી સાથે ઘણા બધા લોકો છે લાઈવ અને જુનાગઢ જિલ્લામાં હાલ જે પરિસ્થિતિ મેસેજમાં પણ મળી રહી છે, તો તંત્ર જાગે અને Dwarka ટુડે પણ દ્વારકાથી બેઠા બેઠા પ્રભુ દ્વારકાધીશના ચરણોથી અપીલ કરી રહ્યું છે. તો ઘણા બધા લોકો લાઈવ છે અને જે રીતના વરસાદની મેઘની મહેર છે, હાલ દ્વારકામાં પણ જે ધીમી ધારે વરસાદ ચાલુ હોય, Dwarka ટુડે આ બધા સમક્ષ લાઈવ જે દ્રશ્યો બતાવી રહ્યું હોય, દ્વારકાની અપડેટ Dwarka ટુડે સાથે. અને ખાસ જે જુનાગઢમાં જે રીતના મેસેજ અત્યારે મળી રહ્યા છે, ઘણા ગામો સંપર્ક વિહોણા, જે એક લોકો મુશ્કેલીમાં મુકાણા હોય અને અહીંથી પ્રભુ દ્વારકાધીશને પ્રાર્થના કે તંત્રને જગાડે. તો ઘણા બધા લોકો લાઈવ છે, મારી સાથે ભાવિકાબેન રૂપારેલ બેંકોકથી જોડાયેલા છે, ઉદય ગૌસ્વામી. તો ખાસ હું આપને ફરીવાર ધ્વજાના દર્શન કરાવું. જગદીશભાઈ કટારિયા, ઘણા બધા લોકો છે અને 52 ગજની ધજાના દર્શન હાલ થઈ રહ્યા છે. અહીંયા કૃષ્ણ ભક્તો પણ આપણી સાથે જોડાયેલા છે.
તો ફરીવાર દ્વારકાધીશની ધ્વજાની લાઈવ ઝાંખી Dwarka ટુડેથી લાઈવ ઓમ થોભાણી, જ્યોતિ પટેલ, રાદડિયા ભૂપત, ઘણા બધા લોકો મારી સાથે લાઈવમાં છે. અને જે રીતનો વરસતો વરસાદ અને દ્વારકાધીશની 52 ગજની ધ્વજા બદલતી હોય, જે પણ એક સુંદર એવી ઝાંખી આપને થતી હોય. એક વાત કે જે કાળિયા ઠાકરનો ચમત્કાર હોય ને, 52 ગજની ધ્વજા હાલ ઉપર પવનની સ્પીડમાં ગતિમાં વધારો છે, ધ્વજા ફરકે જેના પરથી જોઈ શકો છો. અને એ જે બદલતા હોય, ખાસ થોડી ક્ષણોમાં વૃંદાબેન પણ લાઈવ આવશે ધ્વજાજીમાં. તો Dwarka ટુડેથી ઓમ થોભાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.